જય માતાજી મિત્રો, જય શિકોતરમાં. હું છું આપનો ઉપેન્દ્ર ભુવાજી અને upendra bhuvaji official ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. અને આજે હું જે તમને જણાવવા જઈ રહ્યો છું તે એસબી હિન્દુસ્તાની ટીમમાં વળી એક ધમાકો, એની વાત કરવા જઈ રહ્યો છું. તો આજે હું તમને મારા વીડિયો થકી તમને જણાવીશ કે એસબી હિન્દુસ્તાની ટીમમાં નવા નવા બિઝનેસો શું શરૂ થઈ રહ્યા છે. તો આવો જાણીએ. તો મિત્રો, તમે બધા જોયું એસબી હિન્દુસ્તાની ટીમના વીડિયો, એમના બિઝનેસો, એમના ચાય, હરીફાની ચાય, ભરતસિંહનું જે એસબી શોપિંગ, ફૂમતાડજીનું એસબી લાઈવ સ્ટુડિયો. તો હવે તદ્દન નવી એક વાત આવી રહી છે અને એ છે કે હરીફાની ચા પછી સીધો ધડાકો આવે છે મફુ કાકાનું ઘી, શુદ્ધ દેશી ઘી. તો મિત્રો, આ પણ જોરદાર બિઝનેસ છે, સારો છે અને અત્યારે ચોખ્ખા ઘી લગભગ તો મળતા નથી, પણ મફુ કાકો આ બધા ગામડાના છે અને ખેડૂત ખેડૂત છે અને ભેંસો અને ગાયોને એવું રાખે છે, એટલે વલોઈને ઘી બનાવીને વેચવાનું કાર્ય બહુ બહુ સરસ કાર્ય ચાલુ કર્યું છે. કારણ કે અત્યારે તો બધું તમે જુઓ છો ને, બજારથી લાવીને ખાવું પડે છે, પણ મફુ કાકાએ જોરદાર ચાલુ કર્યું છે મફુ કાકાનું ઘી. એટલે મિત્રો, જૂનું એટલું હોનું, આટલું યાદ રાખવાનું, ઘી ખાશો, દેશી ઘી ખાશો તો શરીરમાં તાકાત આવશે. તો મિત્રો, જરૂરથી હવે આપણે મફુ કાકાનું દેશી ઘી ખાવાનું થશે અને તમામ એમની જે હરીફાની એજન્સી છે ચાની, ત્યાં મળી રહેશે, એસબી શોપિંગમાં મળી રહેશે, ત્યાં બધે જ મળી રહેશે મફુ કાકાનું ઘી. એટલે મિત્રો, બધા મળી અને આપણે હવે દેશી ઘી ચાલુ કરીએ, મફુ કાકાનું ઘી. તો મિત્રો, આવા અવનવા વિડીયો હું તમને બતાવતો રહીશ અને મફુ કાકાનું દેશી ઘી જરૂર ખાજો અને આવી નવી પ્રગતિમાં ભગવતીમાં એસબી હિન્દુસ્તાની ટીમને આપે, પૂર્વા સધીભાઈમાં બધાને આવી પ્રગતિ આપે અને સુખ શાંતિને સમૃદ્ધિ રાખે, એમનું શરીર સ્વસ્થ રાખે એવી આપણે પ્રાર્થના કરીએ અને આવો બધા મળી અને મફુ કાકાનું દેશી ઘી ખાઈએ. તો આ વીડિયો આટલા સુધી જ બનાવું છું અને બીજો નેક્સ્ટ વીડિયો આવશે બહુ જલ્દી. જય શિકોતરમાં, જય માતાજી.